નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રો, જય ઠાકર. આજ તો ફટાફટ બ્લોગ બનાવી નાખો, કેમ કે મારી ઉપર વાદળા ઘેરાઈ ગયા છે અને તમે જો આ પાણી પાણી ગમે એ બાજુ કેમેરો ફેરવો પાણી જ દેખાય. અને આમાં તો એક બાપાની વાડીની અંદર છે ને કેટલું બધું પાણી ભરાણું કંઈ દેખાતું જ નથી. અને આ બાજુ મારા બાપાની વાડી એ પાણીથી તરબોળ થઈ ગઈ છે. અને ચાલુ વરસાદનો વ્લોગની શરૂઆત કરી દીધી છે. ખરેખર વરસાદ એટલે હે ને વાતું પૂર્યું કેમેરાની અંદર અત્યારે પણ જો પાણીના છાંટા મીંડા આવવા. અને આજે તારીખ 11/5/2025 અને રવિવાર. આજે ઓહાણ નહોતું ને હુતા માથે દબાવી લીધા, એટલે બધું ઢાકેલું ઢૂંબેલું છે, કોઈ તકલીફ નથી, બધું સાફ સુથરું જ છે. પણ કમોસમી વરસાદ થાય ને મિત્રો, એટલે ખેડૂતનો તો રામ રમી ગયા સમજી લેવાનું. બાકી આમાં તકલીફ નથી પડતી તો પાકિસ્તાન અમે તો શું તકલીફ આપણે પડે. હવે ઠરે છે સાટા અને હવે હેઠા વૈયા જાય. બધો એક નજારો દેખાડી દો ભાઈ કે ખેડૂતને માથે કેવી આફતો આવે અને તોય ખેડૂત હજી હે ને આમ કઠણ કાર્ય કરીને પડ્યા છે, હલબલતા નથી.
તો મિત્રો, વરસાદ આજ લગભગ સતત છે ને 5 તારીખની સાંજેથી શરૂઆત થઈ જાય, 11 તારીખ થઈ છે અને હજી કેટલો વરસે આમ કંઈ નક્કી નથી. અને આમાં કોઈને કંઈ કહેવાય નહીં, કેમ કે કુદરતી આફત છે, આ બધાને માથે હોય, ભગવાન જે કરે એ કરે. અને અત્યારે ખરેખર એવો પવન અને એવો વરસાદ એવો, જો આ પડદા હતા તૈયાર એ બાંધી દીધા. અને નકર તો જો આ ધાણા હે ને બધા જય શ્રી રામ થઈ જાય. ધાણા જીરું પડ્યું છે. હવે વેપારી ભાઈ કોઈ હોય તો મને ફોન કરજો, દઈ દેવા હે, કેમ કે હવે વરસાદનું કંઈ નક્કી રહેતું નથી. અને હવે અમને ચા પીવાની આવી છે અને કોઈ વિડીયો બનાવવા જવાનો અમને વેત નથી આવતો. એવા મસ્ત મસ્ત વિડીયો મેં તમને વાદા કર્યા હતા કે તમને 6 તારીખ પછી મસ્ત વિડીયો બનાવી, પણ 6 તારીખે ત્યાં આગળની બંબારી થઈ ગઈ વરસાદની. અને અત્યારે ખરેખર વરસાદ પડે છે એવો અને ગાજે છે એવો. આવો વરસાદ ખરેખર વાવણીનો થયો હોય ને પછી માથે આવો આવતો હોય ને તો ખેડૂત દીકરાને લેર આવે અને વિડીયામાં જમાવટ તો થાય. તો હવે જાજુ કંઈ નથી કહેવું. અત્યારે હેરાનગતિમાં બાકી નથી ખેડૂત બધા અને પશુપાલક. તો ખરેખર જય જવાન અને જય કિસાન સાથે આપણે વ્લોગને અહીંયા પૂરો નથી કરવો. ખરેખર જવાને આપણા દેશની સરહદ માટે પોતાનો જીવ દાવ લગાવી અને બેઠા છે અને અહીંયા કિસાન અમે બધા બેઠા. આપણે ખરેખર વિચાર કરવો જોઈએ જે સુખી માણસ હોય ને એને બધાને. તો આવજો બધાને, હર હર મહાદેવ જ નહીં કહું, કેમ કે જય જવાન ને જય કિસાન જ કહી. આવજો.